હવે આપણે આવી ગયા છીએ બીજી વાર સભ્યો બનાવવા યુટ્યુબ પરિવારના. તો મિથુનભાઈને આજે મંગળવાર છે એટલે જીતુભાઈની દુકાને બેઠા છે, તો એમને સારી એવી મહેનત કરેલી છે આપણે મોનોટાઈઝ કરવા માટે. તો હવે એમને ખૂબ ખૂબ અભિનંદન અને એમનું સન્માન કરીને આપણે મિથુનભાઈને સભ્ય બનાવશું.
આપણે તાલી તો પાડીએ છીએ.
વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ અભિનંદન મિથુનભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. વાહ ભાઈ વાહ.
યુટ્યુબ પરિવારથી તમને સભ્ય બનાવવામાં આવે છે અને તમે જે આગળ મહેનત કરી એવી હજી તમારે થોડીક મહેનત કરવી પડશે અને એવી તમે કરો છો એ બદલ તમારને ખૂબ સભ્ય બનાવી અને આગળ પડતા કામ કરતા રહેજો.
હા, તમે અગાઉ
આવી યુટ્યુબ પરિવાર તરફથી એવી અમને આશા છે કે તમે આગળ પણ મહેનત કરશો.
Ready ready.
આવી ને આવી મહેનત કરશું અમે. આ ચેનલ ચાલુ કરી બધાએ સાથ સહકાર આપ્યો છે, બરોબર. એમાં મહેનત બધાએ ખૂબ કરી છે. આગળ આવી કરશું અમે બધા. આ દોઢ વર્ષથી ઘણા બધા સભ્યોએ મહેનત કરી હતી, બરોબર. અને અત્યારે અમે બધાએ ઘણી મહેનત કરી. અત્યારે ચેનલમાં આપણે ઘણો લાભ મળી ગયો છે. હવે આપણે આગળ વધારવાની છે. બાબર સમાજ ચેનલ, મેહુર દાદાની જય.
ને આ અત્યારે આપણે યુવા વર્ગના વડીલ, યુવા વર્ગના વડીલ અત્યારે હાજર છે અહીંયા શૈલેષભાઈ. તો એમની પાસે ફોન ઓલો નાનો છે. શૈલેષભાઈ ફોન બતાવો તમારો. ફોન એન્ડ્રોઈડ નથી, યુટ્યુબમાં હાલેવો નથી, પણ તોય છતાંય એમનું સન્માન કરવું પડે એવું છે કે ભાઈ ગમે ત્યારે આપણે કહી ત્યારે હાજર હોય શૈલેષભાઈ. તો હવે શૈલેષભાઈ આપશે અને સભ્ય બનાવશે, એમને ગુલદસ્તો આપશે અને શૈલુભાને સભ્ય બનાવશે. આવી જાઓ મિથુનભાઈ. બોલો મેહુર દાદાની. યોગેશભાઈ પણ હાજર જ છે. અત્યારે તાજા તાજા સભ્ય બનાવેલા છે આપણે યુટ્યુબ પરિવારના, બાબર હિન્દુ સમાજ યુટ્યુબ ફેમિલીમાં. હવે આ મિથુનભાઈ યોગેશભાઈને સભ્ય બનાવશે નવા. વાહ ભાઈ વાહ. આવો શૈલેષભાઈ, સન્માન કરી લો અને સભ્ય બનાવી દો. સરસ, ખૂબ ખૂબ અભિનંદન.
આવીને આવી યોગેશભાઈ મહેનત કરતા રહેજો. યુટ્યુબ ચેનલ આપણે આગળ વધી રહ્યું છે. આવીને આવી મહેનત કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
કઈ વાંધો નહીં.
યુટ્યુબ ફેમિલીમાં તમારું હાર્દિક સ્વાગત છે યોગેશભાઈ, અને તમને ખૂબ ખૂબ અભિનંદન.
સમાજના ભાઈઓને એવી વિનંતી કે તમે યુટ્યુબ ચેનલમાં વિડીયો મેળવી તે સ્ટેટસ પછી ચડાવી બધા જોવા. ખૂબ ખૂબ આભાર.
દરેક બાબર સમાજના ભાઈઓને વિનંતી કે તમારે યુટ્યુબ ચેનલમાં મેં વિડીયો મેળવી એ તમારે પાંચ મિનિટનો હોય કે દસ મિનિટનો, તમારી સમાજ વતી એવી પાંચ ટાઈમ મિનિટનો સમય તમારે ફાળવો એવી બાબર સમાજની વિનંતી છે. જય મેહુર દાદા.
હવે આપણે હિરેનભાઈને તે અહીંયા બોલાવી લીધા છે, જીતુભાઈને ત્યાં. હિરેનભાઈએ જીકે આઈક્યુ વખતે ખૂબ જ મહેનત કરેલી હતી. યુટ્યુબમાં પણ હિરેનભાઈએ મહેનત કરેલી છે એટલી, એના બદલ પણ તમારો ખૂબ ખૂબ આભાર. આગળ આમનામ કામ કરતા રહો એવી અભિલાષા સાથે તમારો ખૂબ ખૂબ આભાર ફરીવાર.
જય મેહુર દાદા. જીકે આઈક્યુની પરીક્ષા જે આયોજન કરેલું હતું બાબર સમાજ દ્વારા, તે ખૂબ સરસ હતું. તેમાં મેં પણ પરીક્ષા આપી હતી, તેમાં ઘણું બધું જાણવા મળ્યું અને તેની વ્યવસ્થા અને ખૂબ સારી હતી અને દરેક સભ્યોએ ખૂબ ખૂબ મહેનત કરી હતી. અને મેહુર દાદા દ્વારા ચલાવવામાં આવતી મેહુર યુટ્યુબ ચેનલ જે અત્યારે સંપૂર્ણપણે પૂર્ણ રીતે સબસ્ક્રાઈબ થઈ ગયેલ છે, તેને તેમજ ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આનંદ થયો આ રીતના આયોજન કર્યું એ બદલ, અને મેં પણ તેમાં ભાગ લીધો એમાં ખૂબ ખૂબ આભાર.
હવે આપણે આવી ગયા છીએ મિલનભાઈ રાજેશભાઈ ચૌહાણ, જે રાજેશભાઈ માલજીભાઈ ચૌહાણ વઢવાણવાળાના સુપુત્ર છે અને એમને પણ આપણા યુટ્યુબમાં ઘણી મહેનત કરેલી અને જે મેહુરધામ સોસાયટીના સભ્ય પણ છે. તો મેહુરધામ સોસાયટીને જે જીકે આઈક્યુની પરીક્ષામાં શિલ્ડ આપેલું હતું તે શિલ્ડથી તેમને પણ આપણે સન્માનિત કરી લઈએ છીએ. આ શિલ્ડ આપણે શ્રી પંચાળ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવેલું છે, જે તમે અત્યારે જોઈ શકો છો. મેહુરધામ સોસાયટીને આપેલ છે. તે શૈલેષભાઈ અત્યારે મિલનભાઈને આપશે અને યુટ્યુબમાં જે મોનોટાઈઝ કરવા માટે મિલનભાઈએ જે મહેનત કરી એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે એટલે તમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને આગળના એક સભ્ય તરીકે તમારું સન્માન પણ કરવામાં આવે છે. યુટ્યુબ ફેમિલીના સભ્ય બને છે અત્યારે મિલનભાઈ, મિલનભાઈ રાજેશભાઈ ચૌહાણ. બોલો મેહુર દાદાની. આપણે આવી ગયા છીએ હવે આઈ શ્રી ખોડિયાર હેરાલ્ડ વિશાલભાઈ એલ પરમાર, જે લક્ષ્મણભાઈ ટપ્પુભાઈ પરમારના સુપુત્ર છે. એમના દીકરા મુકેશભાઈ, મુકેશભાઈના દીકરા શુભમભાઈ મુકેશભાઈ પરમાર છે. એમને અત્યારે આપણે મેહુરધામ સોસાયટી વતી જે આવેલું છે એ શિલ્ડ આપશું અને સન્માનિત કરશું કે મેહુરધામ સોસાયટીમાં તે મેહુર દાદાના મંદિર માટે તે આ બધા ઘણું કામ કરે છે.
રેડી, thank you, ખૂબ ખૂબ આભાર. Very good. આ આપણે જીકે આઈક્યુની પરીક્ષા લીધી ને એ બદલ આપણી સોસાયટીને શિલ્ડ આપેલું છે. અને આ સિવાય શુભમભાઈ આપણે યુટ્યુબ ચેનલમાં પણ એવું સારું એવું કામ કરેલું છે. અત્યાર સુધી જે યુટ્યુબની આપણી મોનોટાઈઝ કરવામાં ખૂબ જ હેલ્પ કરેલી છે, તેના બદલ પણ ખૂબ ખૂબ આભાર શુભમભાઈ. હવે શુભમભાઈ, આ બાબતે તમે કંઈ કહેવા માંગો છો?
મેહુરધામ સોસાયટીની આ બાબતે નોંધ લીધી એ બદલ પંચાળ કેસરીનો ખૂબ ખૂબ આભાર.
આ છે આપણે વિશાલભાઈ, વિશાલભાઈ લક્ષ્મણભાઈ પરમાર, જે છે લક્ષ્મણભાઈ ટપુભાઈ પરમારના સુપુત્ર. આપણે અહીંયા સુરેન્દ્રનગર જિલ્લામાં લક્ષ્મણભાઈ લક્ષ્મણ દાઢી કરીને ઓળખાય છે, એ લક્ષ્મણભાઈના સુપુત્ર. અને હવે શૈલેષભાઈ એમનું હાર પહેરી પહેરાવીને અને પંચાળ કેસરીનું જે શિલ્ડ આવ્યું એ આપીને સન્માન કરશે. મેહુરધામ સોસાયટીને આપેલ છે જે જીકે આઈક્યુની પરીક્ષા હતી એ બદલ પંચાળ કેસરી દ્વારા આપણી મેહુરધામ સોસાયટીને શિલ્ડ આપવામાં આવેલ છે, જે વિશાલભાઈ સ્વીકારી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન વિશાલભાઈ. મેહુરધામ સોસાયટીમાં મેહુરદાદાના મંદિર માટે ખૂબ જ મહેનત કરેલી છે, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જે અત્યારે આપણે આ કામ કર્યું છે તો અત્યારે આપણે આ છોકરાઓની પરીક્ષા લીધી એવી જગ્યા હતી આપણી પાસે. આ વર્ષોથી જે કામ કરતા આવે છે તમારા વડવાઓ, આ એનો લાભ છે. અત્યારે આપણે યુટ્યુબની ચેનલ જે બનાવેલી છે એમાં પણ આ વિશાલભાઈએ, એમના ભત્રીજાએ, એમનો બીજો ભત્રીજો જે અત્યારે હાજર નથી, આ નાના ભત્રીજાએ એમણે પણ ખૂબ જ મહેનત કરેલી છે, તે બદલ આ આપણે એમને અત્યારે યુટ્યુબ દ્વારા બિરદાવી છે. બોલો મેહુર દાદાની
પંચાળ કેસરી દ્વારા વિદ્યાર્થીઓનું કામ જે થઈ રહ્યું છે બહુ સારું થઈ રહ્યું છે અને આગળ આવું કામ થતું રહે એવી શુભેચ્છા માતાજી ભગવાનને પ્રાર્થના મારા વતી કરું છું કે પંચાળ કેસરીનું આવું નવું આયોજન ચાલુ રહે.
ખૂબ ખૂબ અભિનંદન.
યુટ્યુબનું જે કંઈ કામ થઈ રહ્યું છે બહુ સારું થઈ રહ્યું છે અને જે પણ મહેનત કરી છે એ માટે બધાને ખૂબ ખૂબ આભાર અને આવું નવું કામ થતું રહે, આગળ આપણા સમાજનું કામ વધતું રહે.
હવે આપણે નરેન્દ્રભાઈ આવી ગયા છે જીતુભાઈની દુકાને. નરેન્દ્રભાઈને તે ખૂબ ખૂબ અભિનંદન. યુટ્યુબમાં જે કામ કર્યું છે એમને, એના બદલ નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર. યોગેશભાઈ દ્વારા સન્માન કરવામાં આવે છે નરેન્દ્રભાઈનું.
દોઢ વર્ષથી અમારા યુટ્યુબ ચેનલમાં મહેનત કરતા હતા એ અત્યારે કામ થઈ ગયું છે. ખૂબ ખૂબ અભિનંદન.
આમને આમાં આગળ મહેનત કરતા રહીશું તો યુટ્યુબ ચેનલ આપણી આગળ જાય કે તમે આગળ સપોર્ટ કરતા રહેજો.
હવે આપણે આવી ગયા છીએ મૂળીવાળા રોડે બાયપાસ શ્રી દર્શનભાઈ દિનેશભાઈ પરમારને ત્યાં, જેમણે યુટ્યુબમાં આપણા આ ચેનલ મોનેટાઈઝ કરવા માટે ઘણી મહેનત કરેલી છે. તો આપણે એમને આ ગુલદસ્તાથી બિરદાવશું. લ્યો, તમારો ખૂબ ખૂબ આભાર દર્શનભાઈ, યુટ્યુબમાં મહેનત કરવા બદલ કે મોનેટાઇઝેશનમાં સપોર્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
અમે દોઢ વર્ષથી મહેનત કરતા હતા અને અમારું કામ સફળ થઈ ગયું છે. આગળ પણ કામ કરતા રહીશું. તમે પણ આવી રીતના આવી રીતના સપોર્ટ કરતા રહેજો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.